ગુરુદેવ આદેશ.
કોણ છે તું?
આપનો શિષ્ય ગોપીચંદ. ગુરુદેવ.
અમર થઈ જા ગોપીચંદ. મારો ક્રોધ પણ તને બાળી નહીં શકે. જરૂર તને કોઈ મહાત્માની સહાય મળી હશે.
ગુરુદેવ, આપનો શિષ્ય આપને શરણે આવ્યો છે. અલખ નિરંજન.
અલખ નિરંજન.
ક્ષમા ગુરુદેવ.
ક્ષમાની સહાયથી તું અમર થઈ ગયો રાજન.
બેટા ગોપીચંદ, ગુરુદેવની કૃપાથી તારી કંચન વર્ણની કાયા અમર થઈ ગઈ. ચાલ બેટા ચાલ, રાજમહેલમાં ચાલ. ત્યાં સુલક્ષણા અને બીજા સર્વે તારી યાદમાં આંસુ સારતા હશે.
મેનાવતી, પુત્રને અમર કરવાનો તારો સ્વાર્થ પૂરો થતા બધું જ ભૂલી ગઈ.
નહીં નહીં ગુરુદેવ, હું આ ઉપકાર કેમ ભૂલી શકું? હું અજ્ઞાની આનો બદલો કેવી રીતે વાળી શકું? છતાંય આ રાજપાટ સર્વે તમારો જ છે.
રાજપાટમાં રાચે તે યોગી નહીં. મારે તારી પાસે એક વચન જોઈએ છે, જો તું આપે તો.
હું વચન આપું છું ગુરુદેવ, બોલો શું ઈચ્છો છો?
તારું વચન લેણું રહેશે. સમય આવે હું માંગી લઈશ, પણ તું વચન ભંગ કરતી નહીં.
વિશ્વાસ રાખજો ગુરુદેવ, હું વચન ભંગ નહીં કરું.
અલખ નિરંજન.
ચાલ બેટા.
ના માં, હું થોડા દિવસ ગુરુદેવના ચરણોની સેવામાં વિતાવવા માંગુ છું. રાજપાટ તો સદાને માટે છે.
જેવી તારી ઈચ્છા. બેટા, તારા અમર થવાના શુભ સમાચાર લઈને હું જાઉં છું. બધા બધા ત્યાં સાંભળવા માટે આતુર હશે બેટા.
અલખ નિરંજન.
આ શુભ સમાચારનો બહુ જ બંગાળમાં ઠંડેરો પીટ્યો કે મહારાજ ગોપીચંદ જાલંધરનાથના આશીર્વાદથી અમરત્વ પામ્યા.
મારી વાત તો સાંભળ.
સાંભળી લીધી વાત. અમરત્વ મારે શા કામનું, જેમાં પતિના વિયોગનો આંસુનો સાગર ઉછળતો હોય.
વિયોગ નહીં સુલક્ષણા, તું તો અખંડ સુહાગણના આશીર્વાદ પામી. તારો ચૂડી ચાંદલો.
હા, હવે તો ચૂડીને ચાંદલો જોવાના રહ્યા.
આવું અમંગળ ન બોલ સુલક્ષણા.
આથી વધારે અમંગળ શું હોઈ શકે? અમંગળના એંધાણ લઈને તો તમે મારી પાસે આવ્યા છો. અમરત્વના બદલામાં યોગી જાલંધરનાથ શું માગશે એ જાણો છો?
અરે માંગી માંગીને રાજપાટ માંગશે એટલું જ ને.
ભૂલો છો. યોગીના મોહમાં આંધળા થયેલા રાજમાતા, ભૂલો છો તમે.
અમરત્વના બદલામાં રાજા ગોપીચંદના હાથમાં ભિક્ષા પાત્ર અને શરીરે ભભૂત. સુલક્ષણા, ક્રોધ ન કરો. કાવતરું કરીને ક્રોધ ન કરાય રાજમાતા. અરે રાજા ગોપીચંદ ભેખ પહેરે એમાં તો મને અને તમને બેઉને લાભ છે. મારો સુહાગ અમર રહે અને તમે અને જોગી જાલંધર નાથ. સુલક્ષણા, તારી જીભમાંથી ઝેર વરસે છે અને ઝેરથી ભરેલું કટોરું મને લાગે છે મારા ભાગ્યમાં મારે જ પીવાનું લખાયું છે.
ગુરુદેવ, આ વાત હું હૃદયથી કરું છું. મારી માયા, મમતા, મોહ આ તમામ મારા મનથી મરી ચૂક્યા છે. બસ હવે તો અલખની ઓટલે બેસી એના નામની ધૂણી દેખાવા માંગુ છું. ગુરુદેવ, મારો સ્વીકાર કરો.
રાજન, સાધુ થવું એ સહેલું નથી. સાધુ થતા પહેલા સજેલા તમામ શણગાર તજીને શરીરે ભભૂત ચોળવી પડશે. ઘેર ઘેર ઉઘાડા પગે ભિક્ષા માંગવી પડશે.
અરે તમારી તમામ કસોટીમાંથી પાર ઉતરવા તૈયાર છું. અરે આ શણગાર તો શું, પણ ભોગ, વિલાસ, વૈભવ આ સર્વનો ત્યાગ કરતા આપનું શરણ મળતું હોય તો.
ગોપીચંદ, એકવાર અલખનો માર્ગ અપનાવ્યા પછી પાછું વળાતું નથી. એ તો ખાંડાની ધાર છે. ખૂબ વિચાર કરી લેજે અને પછી જ સાધુ સંતોના સંગનો વિચાર કરજે.
માતાજી, મહારાજી, ગજબ થઈ ગયો. મહારાજાએ સાધુનો સંગ કરવા માટે સોળે શણગાર ઉતારીને અંગે ભભૂત ચોળી લીધી. આશ્રમમાં હું મારી નજરે જોઈને આવ્યો.
નહીં નહીં, હું એને એ માર્ગે નહીં જવા દઉં. બેટા, આ હું શું જોઉં છું? તું શું કરે છે બેટા? રાજ શણગાર તજી આ બહુ જ ચોળે છે.
માં, એ તારી આંખોનો ભ્રમ છે. આ તો રાજ શણગારથી રૂડા યોગીના વસ્ત્રો છે માં, જે માટીમાંથી જન્મ ધારણ કરે.
નહીં નહીં બેટા, મેં એવું સ્વપ્ને પણ વિચાર્યું નહોતું.
માં, મેં પણ વિચાર્યું નહોતું માં. આ તો વિધિના લખેલા લેખ છે, એમાં કોણ મેઘ મારી શકવાનું છે?
આ એક તારી ભૂલ થાય છે. તારી કાયાને તો અમૃત તો મળી ગયું છે, પછી યોગી થવાની શી જરૂર છે બેટા? ચાલ બેટા ચાલ, રાજમહેલમાં ત્યાં ભોગ વિલાસ વૈભવ શૃંગાર તારી રાહ જુએ છે બેટા.
માં, ભોગ, વિલાસ, વૈભવ, શૃંગાર આ બધું મારા માટે વ્યર્થ છે.
તું યોગી થવા તૈયાર થયો છે, પણ બેટા મને તું એક વાતનો જવાબ આપીશ કે તારી પ્રજાનું શું થશે? તારી 400 પટરાણીઓનું શું થશે?
તારા રાજનું શું થશે?
કોણ રાજા, કોણ પ્રજા? માં, એ તો માત્ર ઘડીનો ઘાટ હતો. સર્વેની ચિંતા કરવા વાળો તો ઉપર બેઠો છે, એ સર્વ માર્ગ કાઢશે. મને મારો માર્ગ મળી ગયો છે માં, અને હવે મને મારા માથી તું પાછો વાળવાની કોશિશ કરે તો તને તારા ગોપીચંદના સોગંદ છે માં.
બેટા,
જા માં, જા.
આ તું શું બોલે છે બેટા? તને લીધા વિના જે હું રાજમહેલમાં પગ મૂકીશ, બધાને તો હું જવાબ આપી શકીશ, પણ સુલક્ષણાને હું શું જવાબ આપીશ બેટા?